નમસ્કાર મિત્રો, આગામી 1 ફેબ્રુઆરી 2024ના દિવસે કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થશે. આ વર્ષે ચૂંટણી હોવાથી કેન્દ્ર સરકાર જે છે એ 6 મહિનાનું એટલે કે અંતરિમ જે બજેટ છે એ રજૂ કરશે અને આ બજેટમાં ખેડૂતો માટે બે મહત્ત્વની જાહેરાત થાય એવી સંભાવના જે છે એ ઘણા બધા મીડિયા રિપોર્ટ્સ દ્વારા રજૂ થઈ છે. અને આ જે બે જાહેરાતો છે મિત્રો, એમાં એક જાહેરાતમાં ખેડૂતોને જે આર્થિક સહાય મળે છે એમાં ફાયદો થઈ શકે છે અને બીજી જાહેરાતમાં જે સુખી અને ધનવાન ખેડૂતો છે એમની જે ચિંતા છે એ વધી શકે છે એવી સંભાવના જે છે એ અલગ અલગ જે મીડિયા રિપોર્ટ છે એમાં રજૂ થઈ છે. તો આ બંને જે જાહેરાતો છે એની વિગતવાર વાત આપણે આજના વિડીયોમાં કરીશું. ગત વર્ષે એટલે કે નાણાકીય વર્ષ 2023-24માં જે બજેટ રજૂ થયું એમાં કૃષિ ક્ષેત્ર માટે 1.25 લાખ કરોડ નાણાંની જોગવાઈ કરવામાં આવી હતી. અને આ વર્ષે એટલે કે હવે જે બજેટ રજૂ થશે નાણાકીય વર્ષ 2024ના પ્રથમ 6 મહિના માટેનું, એમાં જે નાણાકીય જોગવાઈ છે એમાં પ્રમાણમાં વધારો કરવામાં આવશે, એટલે વાર્ષિક ધોરણે એમાં પ્રમાણમાં વધારો થઈ શકે છે. અને દર વર્ષે જે કૃષિ બજેટ છે એમાં વધારો થતો હોય છે. જે વધારાનો જે સૌથી મોટો ફાળો છે એ કદાચ જે પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજના છે એમાં વધારાના પૈસા જે છે એ ફાળવવામાં આવે એવી સંભાવના છે. આપને ખ્યાલ હશે કે પ્રધાનમંત્રી કિસાન જે યોજના છે એના દ્વારા 2-2 હજારના 3 એમ કુલ 6 હપ્તા દેશના કરોડો ખેડૂતોને આપવામાં આવે છે. તો આ ફાળવણીમાં હવે જે નાણાકીય બજેટ આ વર્ષનું રજૂ થશે એમાં વધારો થઈ શકે. જે મીડિયા રિપોર્ટ્સને આપણે સાચા માનીએ તો ખાસ કરીને જે મહિલા ખેડૂતો છે એમાં એમને જે લાભ આપવામાં આવે છે, જે મહિલા ખેડૂત ખાતેદારો છે, જે પીએમ કિસાન યોજના અંતર્ગત નોંધાયેલા ખેડૂત ખાતેદારો છે, મહિલા ખેડૂત ખાતેદારો, એમને જે સહાય મળે છે એમાં વધારો થઈ શકે છે. એક એવો અંદાજ છે કે અત્યારે જે પીએમ કિસાન યોજનાનો જે કુલ લાભ આપવામાં આવે છે એમાં 3 કરોડ મહિલા ખેડૂત ખાતેદારો જે છે એ પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છે. તો જે મહિલા ખેડૂત ખાતેદારો છે એમને જે 2000ના બદલે 3000નો હપ્તો આપવામાં આવે, એટલે કે વર્ષે 9000 આપવામાં આવે અથવા તો ડબલ કરવામાં આવે, એટલે કે 2000ના બદલે 4000નો હપ્તો અને વર્ષે 12,000 આટલી રકમ આપવામાં આવે એવી સંભાવના ઘણા બધા જે મીડિયા રિપોર્ટ છે એમાં રજૂ થઈ છે. અને એક સંભાવના એ પણ રજૂ થઈ છે કે માત્ર મહિલા ખેડૂતોને નહીં, તમામ ખેડૂતોને જે પીએમ કિસાન યોજના અંતર્ગત જે પૈસા આપવામાં આવે છે એમાં વધારો સરકાર કરી શકે છે. એટલા માટે કરી શકે છે કે વર્ષ 2024નું જે વર્ષ છે એ તો ચૂંટણીનું વર્ષ છે, એટલે ખેડૂતોને આકર્ષવાનો પ્રયાસ જે છે એ થઈ શકે છે. અને બીજું મહત્ત્વનું કારણ મિત્રો એ છે કે સરકારે જે નિયમો કડક કર્યા છે આથી ઘણા બધા જે ખેડૂતો છે એમને સહાય મળતી બંધ થઈ છે. કે ખેડૂતો અથવા તો કહેવાતા ખેડૂતો, સરકારનો એવો દાવો છે કે ખોટી રીતે જે સહાય લેતા હતા એવા ઘણા બધા ખેડૂતોને સહાય મળતી બંધ થઈ છે અને એના કારણે જે લાભાર્થી ખેડૂતો છે એની સંખ્યામાં સતત ઘટાડો જે છે એ નોંધાઈ રહ્યો છે. જ્યારે લાભાર્થી ખેડૂતોની સંખ્યા ઘટતી હોય તો સરકાર પાસે જે બજેટ સરકારે ફાળવણી કરી હોય કે જે જોગવાઈ કરી હોય એમાં પણ સરકારને બચત થતી હોય છે. આ યોજના જ્યારે શરૂ થઈ વર્ષ 2019માં ત્યારે વર્ષે 60,000 કરોડથી લઈને 75,000 કરોડ સુધીની ફાળવણી કરવાનું આયોજન સરકારે કર્યું હતું, પણ ધીરે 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 એમાં ઘટાડો જે છે એ થતો જોવા મળ્યો છે, કારણ કે લાભાર્થી ખેડૂતોની સંખ્યામાં ઘટાડો થયો છે. જે મિત્રો ખોટી રીતે આ યોજનામાં નોંધાયેલા હતા અથવા તો સરકારનો બીજો કોઈ લાભ લેતા હતા અને એની સાથે આ યોજનાનો લાભ લેતા હતા, ઇન્કમ ટેક્સ ભરતા હતા, એવા ખેડૂતોને આ યોજનાનો જે લાભ છે એ આપવાનો બંધ કરવામાં આવ્યો છે. આથી આ યોજનામાં જે જોગવાઈ કરવામાં આવતી હતી એના પ્રમાણમાં અત્યારે ઓછા પૈસા વપરાઈ રહ્યા છે, તો એનો જે લાભ છે બીજા ખેડૂતોને મળી શકે અથવા તો મહિલા ખેડૂતોને મળી શકે એવી જે સંભાવના છે એ રજૂ થઈ છે. હવે જે આપણે મિત્રો બીજો મુદ્દો છે જે એક રીતે જે સુખી ખેડૂતો છે, સુખી ખેડૂતો કે પૈસાદાર ખેડૂતો કે ધનવાન ખેડૂતો અથવા તો વધુ જમીન ધરાવતા જે ખેડૂતો છે એમની ચિંતામાં વધારો કરી શકે છે. મિત્રો, આપણા દેશમાં વર્ષોથી કૃષિ સેક્ટર ઉપર જે છે એ ટેક્સ નાખવામાં આવે એવી જે માંગ છે એ એક વર્ગ જે છે એ કરી રહ્યો છે. અત્યારે કૃષિ સેક્ટરની જે આવક છે, ખેતીની જે આવક છે એના ઉપર કોઈ જાતનો ટેક્સ સરકાર સીધી રીતે વસૂલતી નથી, પણ જે અત્યારે હાલમાં જ જે રિઝર્વ બેંકની જે મોનેટરી કમિટી છે એના સભ્ય છે અસીમા ગોયલ, એમને એક નિવેદન કર્યું છે કે ધનવાન ખેડૂતો પાસેથી આવકવેરો વસૂલવા માટે જે સરકાર છે એને બજેટમાં એક રીતે વિચારણા કરવી જોઈએ. આ એમનું એક વ્યક્તિગત નિવેદન છે, કોઈ સરકારના પ્રતિનિધિ દ્વારા કે સરકારના કોઈ હોદ્દેદાર દ્વારા આ નિવેદન નથી થયું, પણ તેઓ રિઝર્વ બેંકની નાણાકીય કમિટીના ચોક્કસથી સભ્ય છે. આથી તેમનું જે નિવેદન છે એ ઘણા બધા મીડિયા રિપોર્ટ્સ જે છે એ એમના નિવેદન અંગે જે છે મીડિયામાં અહેવાલો જે છે એ છપાયા છે. તો અહીંયા મિત્રો એક વસ્તુ બીજી સમજીએ કે આપણા દેશના જે ખેડૂતો છે એમની આવક કેટલી છે. તો વર્ષ 2019માં જે નેશનલ સર્વે રજૂ થયો એ પ્રમાણે આપણા દેશમાં જે એક ખેડૂત પરિવાર છે એની સરેરાશ માસિક આવક 10,218 રૂપિયા છે. એટલે વર્ષ 2000 સરકારે એવો દાવો કર્યો છે કે વર્ષ 2013 એટલે કે જ્યારે દેશમાં યુપીએ સરકાર હતી, એનડીએની સરકાર નથી, ત્યારે જે દેશના એક પરિવારની આવક જે હતી એ 6,426 રૂપિયા હતી. એના બદલે અત્યારે 10,218 રૂપિયા થઈ છે. એટલે દેશના ખેડૂતોની આવકમાં વર્ષ 2013થી લઈને વર્ષ 2019 સુધીમાં વધારો થયો છે એવો દાવો જે છે એ થઈ રહ્યો છે. હવે એક સરેરાશ જે આવક છે મિત્રો એ માત્ર 10,218 રૂપિયા એક ખેડૂત પરિવારની છે. હવે આપણે એ સમજવાનો પ્રયાસ કરીએ કે અત્યારે જે ટેક્સ વસૂલાય છે, ખાસ કરીને જે નોકરિયાત વર્ગ છે અથવા તો જે બીજી રીતે આવક મેળવે છે એમની પાસે કઈ રીતે ટેક્સ વસૂલાય છે. તો 3 લાખ રૂપિયા સુધી જો તમે વર્ષની આવક મેળવતા કમાતા હોય તો તમારે કોઈ જાતનો ટેક્સ ભરવાનો નથી. તમારી ચોખ્ખો પગાર જે છે વર્ષે 3 લાખથી ઓછો હોય તો તમારે કોઈ જાતનો ટેક્સ ભરવાનો હોતો નથી. 3 લાખથી જેમ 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 તમારો જે પગાર છે એ વધતો જાય અથવા તો તમારી આવક વધતી જાય એમ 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 એના ઉપર જે છે એ આવકવેરાનો દર જે છે એ વધતો જાય છે. 5%થી શરૂ થાય છે ને પછી જો 10 લાખથી એ વધુ આવક હોય તો 30% સુધી પણ આવકવેરો જે છે એ ભરવાનો થતો હોય છે. તો એની સરખામણીએ મિત્રો વર્ષે 3 લાખ સુધી તો નોકરિયાત વર્ગને અત્યારથી જ રાહત આપવામાં આવે છે અને આપણા દેશના ખેડૂત પરિવારની સરેરાશ જે માસિક આવક છે એ 10,000 આસપાસ છે, એટલે કે 1,20,000 વાર્ષિક આવક થઈ. તો એ સ્થિતિમાં અત્યારે દેશના ખેડૂતો ઉપર જે છે ટેક્સ વસૂલવાનો જે નિર્ણય છે અથવા તો જે નિવેદન છે એક રીતે વાસ્તવિકતાથી ઘણું દૂર છે. એમણે ચોક્કસથી એમ કહ્યું છે કે જે મોટા અને સુખી ખેડૂતો, જે ધનવાન ખેડૂતો છે એમની ઉપર સરકારે ટેક્સ વસૂલવો જોઈએ અને એમની પાસેથી ટેક્સ વસૂલી અને નાના ખેડૂતોને એ સહાય રૂપે એ આપવો જોઈએ. તો આ જે નિવેદન છે એ ફરી એક વખત જે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. પણ મારો વ્યક્તિગત અભિપ્રાય એવો છે કે આ વર્ષે એક તો ચૂંટણી છે એટલે સરકાર કોઈ રીતે પણ ખેડૂતોને જે છે એની ખેડૂત વિરુદ્ધનો કોઈ જે નિર્ણય છે એ આ બજેટમાં મારા ખ્યાલથી ન લઈ શકે. ચૂંટણી હોવાના કારણે આ બજેટમાં ખેતી ઉપર કે ખેડૂતો ઉપર, સુખી ખેડૂતો ઉપર ટેક્સ લાગે એવી કદાચ સંભાવના જે છે એ પ્રમાણમાં ખૂબ ઓછી છે. પણ એક નાણાકીય કમિટીના સભ્યએ આ નિવેદન કર્યું છે તો ચોક્કસથી એની ચર્ચા જે છે એ થવી જોઈએ. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.